શિષ્યને એના સ્વનું જ્ઞાન કરાવે ગુરુ, સંત નામદેવજી મહારાજની 775મી પુણ્યતિથિ ભક્તિ ભાવથી ઉજવણી. આહવાનગરમાં સમસ્ત શિંપી સમાજ દ્વારા એક અત્યંત ભક્તિમય વાતાવરણમાં શ્રી નામદેવજી મહારાજની 775મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર પ્રસંગે પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભક્તો ઉમંગભેર જોડાયા હતા. શિષ્યને એના સ્વનું જ્ઞાન કરાવે ગુરુ, આ ગહન વાક્ય સંત પરંપરાના મહત્વને દર્શાવે છે. સંત નામદેવજી મહારાજ, જેઓ 13મી સદીના ભારતના મહાનતમ ભક્તિ સંતોમાંના એક ગણાય છે, તેમની પુણ્યતિથિ નિમિત્તે શિંપી સમાજે તેમની ભક્તિ અને શ્રદ્ધા પ્રદર્શિત કરી. મહારાજની સુશોભિત પ્રતિમાને પાલખીમાં બિરાજમાન કરીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડીજેના તાલે ભક્તિ ગીતો અને ભજનોની ધૂન પર શ્રદ્ધાળુઓ ઝૂમ્યા હતા. વાતાવરણમાં જય નામદેવજી મહારાજના ગગનભેદી નારા ગુંજ્યા. શિસ્ત અને ભક્તિભાવનું ઉત્તમ સંમિશ્રણ જોવા મળ્યું. પાલખી યાત્રા ફક્ત એક ધાર્મિક કાર્યક્રમ ન હતો, પરંતુ શિંપી સમાજની એકતા, સંસ્કાર અને આધ્યાત્મિકતાનું પ્રતીકના દર્શન થયા. આવા આયોજનો સમાજમાં સદભાવના અને ધાર્મિક ચેતના જગાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આહવાના નગરજનોએ પણ આ ભવ્ય શોભાયાત્રાનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. સંત નામદેવજી મહારાજના ઉપદેશો અને કાર્યોને યાદ કરીને શિંપી સમાજે તેમની પુણ્યતિથિને યાદગાર અને પ્રેરણાદાયક બનાવી હતી. કાર્યક્રમમાં શિંપી સમાજ અગ્રણી અધ્યક્ષ મહેન્દ્ર ગવંદે, માજી અધ્યક્ષ દિનેશ સોનવણે, ઉપાધ્યક્ષ તુષાર પવાર તેમજ તમામ સમાજ અગ્રણીઓ, મોટી સંખ્યામાં ભાવિ ભક્તો સહભાગી બન્યા હતા.